ચો એ પપ્પા દેખાતા નહીં.
એ ખબર ગયા હશે બહાર.
વહેલા વહેલા ચો જતા રહે, ચો દેખાતા નહીં.
બે હોતા જો જ્યાં હોય ત્યાં. તમારે તો બધી બહુ ચિંતા બળતરા બળી હોય ને કોઈ.
પપ્પાને હવે ઉંમર થઈ એટલે થોડી ચિંતા તો કરવી પડે ને એમની.
પપ્પાની ઉંમર થાય પણ પપ્પા તો જો તોય આમ હખડા બેહા હ.
તો આખો દાડો ફર ફર કરી છે, પેલાના ખેતરમાં જશે ને પેલાના ખેતરમાં, પોતાના ખેતર સંભાળતા નહીં.
ઓવા અને અને ધ્યાન બહુ રાખો હો મારું આજકાલ તમારા બાપા. ઓવા
એ તો તાર તું એકલી એટલે ધ્યાન રાખે એવું કોઈ નહીં. એવું હું વિચારી
એવી રીતે ધ્યાન ના તો એવી રીતે ધ્યાન ના રાખવાનું હોય કોઈ તમવરી.
તો કેવી રીતના ધ્યાન રાખી?
એટલે સમજાઈ દેજો કોણ આવ્યું ને કોણ ગયું ને કોણ આવા ને બધું ધ્યાન રાખે એટલે એવું ના ચાલે.
હવે એ મોટા એટલે ધ્યાન તો રાખી જ ને, તને ઘરનું ધ્યાન મોટા ના રાખે તો કોણ રાખે?
તે ના પણ મને નહીં ખબર પડતી કોઈ મારા ઘરની કોઈ કે કોને આવવા દેવું ને કોને ના આવવા દેવું.
હા, પણ તન તને બધી ખબર પડે, પણ થોડું ધ્યાન તો રાખી ના રાખી?
હા ભલે લો ધોન રાખો ધોન રાખો. હારું હેડો હું કામ કરું.
હાલ હું જઉં તાન,
તો જવું હોય તમારે ભટકવા.
હું આવું યાર ગમમાં જઈને.
હારું તાન જાઓ હું કામ કરી નાખું.
હો હા રે.
હું શેતમ જઈને આવ્યો, ઘેરે ડોશી કોઈ સર નહીં, છોકરો નહીં, વહુ નહીં, તો જ ગયો. હું શેતમ જઈ એટલે કિરણ કે બસ જશી, વહુ એ બોલતી નહીં કે બસ જઈ
હા બાપુજી આવો આવો, વાહન ગઈ રહ્યું હું.
વાહન ગયો. હા, વાહન ગયો તો શેતમ જવાનું તો ને
બોલો બાપુ.
પેલા શેતમ નહીં જવાનું?
એ જવાનું હતે તમારા આ દીકરા આવે તાણા કી પોણી બોણી જોયો
ના, નહીં પીવું. હાલ પીને જ આ શેતમ જતો તે પીને પેલા ભાઈ રજુભાઈ ઘેર પાણી પીધું.
તે હારું તાણા.
હા, તો શેતમ જજો બસ તમે.
ઓહો પણ આવા તો એમને હું ચો એકલી જવું હમણાં તાપની તાણા.
અને રખા રખા કરે તો થોડું ક્યાં તો ખરા કેવું હોય એ લોકોના
તે પણ હું કરું તે તમારે કહેવાનું હોય મારે કહેવાનું હોય બાપુ.
એના લોકોના અંગાત સંગે ચડ્યો હ.
તમે તમે તો મારું મારું ધ્યાન આપવા ઊંચા જ જો આવો છો આવો તે મારી દીકરાને કહો
એના ભાઈબંધ એવા ને એવા હે ને તે એવા ને એવા બે આવી હે મળી હે.
તે ભાઈબંધ ગમે તેવા હોય.
જો બા, જો બા, આવો બે
હવ
હું કહું તાન લો હું અમને લઈને ક્ષેત્રમાં જાઉં તારા એ તો ચાણે આવશો.
મો આમ થઈ નીકળે તો કો લાવ ઓટો મારતા આવું.
એવું કર્યું
પોણી આલું
પોણી ભાભી ચા બા બનાવો કે ના નીકળે હું તો કોઈ ચા પીતો જાઉં.
બસ હું કહું હમણાં ક્ષેત્રમાં જઈને આય પૈસા.
અચ્છા છે કિરણ તાન
એ શીખર શેતમ બાજુ એકડે હજુ આવ્યો નહીં.
એવું હું કે આ બાદ નીકળે તો લાઈન ઓટો મારતો જાઉં. તો આ બાદ હા
તે બાપુ હું કહું આ એમની જોડે જઈ આવતા
હા, તો શેતમ જતા પર
તો હું જઉં તો એ બાદ લેતો જઉં ના હોય તો ભાભીને.
એ બાજુ તમે શેતમ જાઓ.
હા એ બાદ થઈને હું અમે જાઉં, મારે એ બાદ નીકળવાનું જ છે.
હા, તો પછી અંગા જતા પેલો શેતમ જ છે છોકરો તો,
લો હેડો તાન બીજું.
હા આ તો રવા દો, ચા નહીં બનાવી તને રવા દો.
એ છોકરું શેતમ જ છે. ચાલશે.
અલે આઈને આઈને પીવડાવું.
હા હું ભાઈ આઈને આઈને હું આવું ભાભી અંગાત, મારે થોડું કોમ હે ને પેલું પીલોનું બીલોનું તો જોતા હોય ને થોડું ધ્યાન રાખતા
હા, તો આઈ મેં લે બધા અંગા પીએ બરોબર. હા હા,
હારું તે બાપુ આવે તમારા દીકરા આવે તો કહેજો પાછા ખેતરમાં ગયું તે.
સારું.
ઓવા
એટલે મારા બેટા ભાઈબંધ તો આવ્યા, પણ મારો બેટો તરત ઉભરા હેડે હે.
આ અજ્યો રહ્યો ને એ ખરાબ નો ખરાબ માણસ છે. વહુ એ ગાફલી થઈ મારી બેટા હંગા થઈ આડી. છોકરાને કોક કહેવું પડશે મારે. છોકરો તો એનો ભાઈબંધ એવા ને એવા રહે ને તે વેમીલા વેમીલા શું કરવાના? એટલે મને જવા દે, શેતર બાદ જવા દે. શેતર તો જ્યો જ છે રે.
મારે થોડું સારું પેલું હે ને જોવું હતું સારું પીલાનું કેવું હવે ના તો ભાજી નાખીએ ને.
આ આ ક્ષેત્રમ બેત્રમ જોજો, આ કેવું શું કરવાનું? આ નહીં પેલા અમાર તો
અરે આજુબા, શું હેડે
હા ભાઈ, બસ આ ખેતર સાઈડમાં આવ્યો તો આ પીલાનું થોડું જોઈ લઉં.
ઓય હેડો તાર મોડું થાય હવે.
હા, થોડું મોડું થતું ભાઈ, પછી મળીએ.
તમે? મને લાગે કે હજુ કોક ના કરતો મારો હારો કોક ડખો લાગે. મારા બધે કાકા વાત કરવી જ પડશે હવે. હાલત બધે કાકા જઈને કહું,
જઈ હે એ હજુ આવી નહીં. એ કેટલું રહે?
બધે કાકા શું કરો? તમારા છોકરા બહુને તો વર રાખો.
ચમ શું થયું?
શું કરો યાર તમે? હું કેવું મારા તો હતો પેલો હજુબા નહીં, એ બે ખેતરમાં જતો હતો હંગાત હંગાત.
ચમ ચમ હા,
એટલે શું કરવાનું?
એટલે આ એ તો આખા ગામનો એક નંબર ગુંડો હોય એના.
એટલે આ પણ ખરાબ માણસ છે, તમને ખબર ને? ઘેર ઉકા પહેવા દે હોય ને એવા માણસ ઘેર પહેવા દેવા આપડે ને એકલી બારી મોકલાઈ કન છો કોકના હંગાત.
કારણ કે વાત તો સાચી હો. મારો પેલો છોકરો કિરણીયો તો મને લાગે આખો દાર રખડખા કરે હે બસ.
ને તો આ છોકરો જોજો કિરણીઓ, એ રખ એને કે રખવા બંધ કર ને. ના તમે જો ચેરી ચેરી જોવો કે શું થાય છે.
હું ફોન કરવું પડશે, બરોબર હું ફોન કરી દઉં.
તમે ધોન રાખતા નહીં ને એમાં ડખાવો બધા. ધોન રાખો ના હોય તો બધી આ બધું ગામમાં લોકો વાતો કરશે પછી.
હેલો, હા તું કેટલા એટલે
બોલો બોલો
તું આખો દાર રખડીને તારા ભાઈબંધ ભાઈબંધ તો છેતરમ બેતરમ પેલી વહુને ધ્યાન રાખી નહીં રાખતો, આવડત નહીં આવડતો તને? બસ તું તો તું ફરે એમ કેવું તારી વહુ આમ ફરે એમ કેવું બે ફરે જતો તાર તમારે જેમ કરવું પેલા આખા ગામની અમારી આબરૂ કાઢશે. હાર તું ખટકા આ હેડ, તું આ જલ્દી આ હેડ, એ જવું પડશે. પેલો વિક્રમભાઈ મને શું કીધું અત્યારે? એ કે જોઈને આ એન્ડોમ કે એ બેઠો તો કે હાર હાર ખટકે હેડો તમે આવી જાય વહેલો.
બધે ભાઈ ધોન રાખો, બધે ધોન રાખો. અને આવાજ હું આવું પછી ચાલશે, હું ઘેર જઉં.
ના ના બરોબર, એ હારી બાયડી એવી છે, છોકરો માં તો ભટકો થઈ ગયો. શું કરીશું એમ કે તો આપણે બે જી હતા ને.
લે હવે તને બતાવું છે શેઠ, મને ખબર હે તે બાદ તને નીકળે
બરાબર. આ કિરણી તો આવ્યો નહીં તો આમાં હવામાં આવી જશે.
એ તો આવશે.
ભાઈ હું કહું ભાઈ,
બધું ભેગું રાખો.
હા બોલ ને બોલ.
આપડા મેં હોભળ્યું તમારે કોઈ લગન આવે અમાર ભાઈ, એ ટેન્શન ટેન્શન શું કરો તમે તો?
હું ટેન્શનમાં તો મારે બુન મોમેરો બોમેરો હવે તો સારું શું કરે, મોમેરો એ આવીને ઉભું રહ્યો.
તે તમે તમે હું ટેન્શન લો, હું તમારી બુન જ છું. તમે તારા જે જોઈએ મારી જોડે લઈ જજો, એવું બધું ભાઈ ટેન્શન ના લેવાનું હોય.
એમ તો હું કિરણભાઈ વાત કરે કે થોડા જે દસ પંદર હજાર હાલી ને બે બે હું શું કહું, હું તમને કહું બધું બે કહું, દસ પંદર હજાર આલી ને
હા. બેહો. હા ત્યાંથી તો તમારા ચમ નહીં આલો? મને બૂન કરે તમારે બને બી એટલું ના કરે.
તો થોડો ટેકો કરીને તો મારું મોમેરું નીકળી જાય ને તો બસ મારા એ જ ચિંતા, બીજું કશું ચિંતા.
ના ના, અરે માર ભાઈ ટેન્શન ના લે, ના આલે ને તો તમારે બૂન બેઠી હે, હું આલીશ. શું કીધું જે જોઈએ.
તારા ઉપર તો બુન મને વિશ્વાસ છે, પણ કિરણભાઈ તો એ વાત નાખી.
હોવ તાણ. અને મને ખબર હા, આપણે તો આવી રીતે બે ભાઈ બૂન છે, આપણે તો આવી રીતે પણ વસ્તી ચેવી વાતો કરે, પણ મને તો કોઈ ફરક નહીં પડતો. જો ભાઈ, આપણે તો ભાઈ બૂન નો સંબંધ આપણે કેવો પવિત્ર સંબંધ હ.
અરે આપણે તો હું સંબંધ તોડવા માંગતો નહીં, જે મારે બુન બુન બરોબર જ છે, તું
ઓવા હા, બૂન બરોબર નહીં, બૂન જ છું.
બુન જ છે. જો મારે એક હતી ને હવે મારે આજથી બે બુનો થઈ જાય બરોબર.
હા ઓવા હું કીધું. હં.
આજથી હું બુન જ તને મોનું હું
અને આ આ આ આ ભાભીને કહેતો હોય તો આ ધોતિયા ના ધોતે મને આપી જા, હું ધોઉં. માર ભાઈ આવા શું ગો આવા ધોતિયા પહેરે.
બુન. પણ બુન એરે કોમમાં બહુ વધારે ભેંસ્યો હોય ને અમારે દહ ડોબો એક તો એમાં, એટલે એરે ઊંચી આવતી નહીં, એટલે ધોવો વતરા દાડે, એટલે મૂકું વતરા દાડે ચાલે, એટલે થોડું
સાચી વાત. તે પણ ભાભીને લઈને તો ઘેર તો આવો કોક દી, હું એમ કહું.
જોવું. આ તો હજે નહીં જોવું, હજે હવે તો આવીએ બે જણો.
હા તે આવજો તાણ, એમાં હું તાણ
એક તો પાછો પેલા છોકરાને એક તો ભણાવવાનો હોય અમારે પાછો, હજી એક તો ટ્યુશન અત્યારે પાછું આ ભણાવવાનું ચાલુ હોય ને એટલે ઘેર
ઓવા તાન સ્કૂલો તો છો અત્યારે ચાલુ હ, પણ માર ભાઈ તો તમે ટેન્શન કર કર કરો. અત્યારે તો બધું ઓનલાઈન નહીં ભણવાનું આવતું.
ઓનલાઈન આવે, પણ એ ફોન લઈને પાછું બે જાય તો પાછો લોચો, પહેલા મારા જોડી લઈને પાછું બે ઉપર એના જોડી સિલેટ ને પેન લઈને.
સાચી વાત. હા, અને આ છોકરા છોકરા તો ભણે જ ભાઈ અત્યારે તો તાણ.
તાન આપણા વખત હતું ને બોલ, એ શિક્ષણ આખું અલગ જ વસ્તુ હતું.
ઓવો હા સાચી વાત હો ભાઈ, સાચી વાત હો તારી એકદમ.
તાણ
તાણ કટ કરો કે તાણ હવે ભાઈ મોય કહો જે તો બધું થયા કરે. હું કીધું હવે ચિંતા બિંતા કરવી નહીં,
તે ના હોય તો
એ
તાર બુન
ચિયો
તો હું કિરણભાઈ
બેઠી હો.
અજ્જો હતો.
વાત કરું. હારું વાસમાં કોક
પેલા તારા ઘેર નહીં આવતો એ રહ્યો.
હું થયું ભાઈ?
દુખવા જોજે બોલ,
આ શું કરે જો?
જો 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 જો
વાસમાં હારું કોક
ઓવા અરે કોઈ
આમ ખોટું કહ્યું
આરો કિસ્સો કરે, શું કરે?
કચરું પડ્યું હશે
ખબર નહીં પડતી શીખર
શી ખબર કરો.
હા તે અરે
હું.
શું કરી લે તું?
મેલ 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 આમ લાય મારા પાસે મારા પાસે
હા, શું કરી?
અરે
એ ડોહા તને ખબર પડતી
એક નંબર નો ગુંડો આવ્યો હે,
શું કરો
નહીં.
ગુંડો.
તમે?
આ ઘરે
અલે
ઉધા
અલા તું ધ્યાન રાખતો એ બાયડીનું
ખબર પડતી નહીં.
શું કરી લે તું?
અમુક
હા
હા,
કિરણ મારી વાત વાપર.
આ
હું વાપર?
આ બાયડીનું કઈ ધ્યાન
ડોહો આ ઘેર આવો ના પથરા બેઠા હોય
હું વાપર?
રાખતો નહીં.
યાર.
મેલ તો બે મેલ આના બે ચાર એટલે મેલ.
અલે વાપરો તો ખરા, પણ હું થયું ભાઈ એમ કેમ
હા, પણ તું આ
શું થયું એટલે?
અચાનક આવ્યો?
બેહીને બધું શું કરતો હતો અમનું?
અલે અલે આ ભાભી
હા,
અરે પણ મારી વાત તો
ખબર નહીં પડતી
તારા જ ભાઈ બન એવા ગદ્દાર નીકળી હે.
આમાં શું કરતો
ઓહો શું કરે?
ઓય બેહીને શું કરતો તું? હા,
અલા પણ
અલે
તું ધ્યાન રાખતો હોય તારા ભાઈ બન આવા
હોબળો કી તમે
કિરણ
તે.
તું તું બંધ થા.
વાપર. અલે બોલ ને મારશો નહીં.
પણ પણ હોબળો કી.
હું બુના
એટલે બોલ બોલ
અલ્યા
અલા હો, આ મને ભૂલ માનો હશે,
આવી રાખવાની કશું હોય નહીં.
અલ્યા
આવું કરો.
ના લે, ધોકો લાવો બાપા, ધોકો લાવજો મારો ને.
ઉભા અલ્યા તમે યાર છો અલ્યા
અલા કી અલા મારતો નહીં, માર ભાઈ હા એક બાપા.
તું
હું ભાઈ
અલ્યા
બધા તું બોલ ને બોલતા ભાઈ કોઈ
પણ મારો ભાઈ
તું તું બંધ થા,
મારી
બનાવ્યો હો.
તને મારી
વાત વાપરો.
અલે તું આને પૂછ, એના
નાખી, બંધ થા.
અલ્યા
એના અંબાય
પણ આ ઓય હા
તમે મારી વાત વાપરો.
હું વાપરા લે
બોલ, વાપરો એનું વાપરો. હું કે
તું આ હું ચમ આવું કરી? આ મારી બુન હ.
છે
મને ભૂલ બનાવ્યો.
અને હું
અલે બુનવા તો ઓમ કરો, ઓમ કરો.
હું શું કરતો હતો?
અલા એ તો કચરો પડી ગયો તો.
અલ્યા એ તો વાસમાં મને કચરો પડે તો રે.
એ તો બધા ભાઈ
એટલે
અલ્યા
બોનો બોનો
કચરો
તું ચમ આવું
અલા
તમારા બધા બોનો
કરી?
બોના ચમ
હે.
તું
હોભળતા નહીં?
તું બંધ થા
બધો કચરો પાડે છે બધો ને.
લે ડોહા તને ખબર પડતી નહીં.
તું ચમ આટલો બધો વેમો અહીં?
બેમાન. પણ તું
હું તારા ઘેર રોજ
પણ
લે, તું તું આગી જા.
આવું તો આવું ખરાબ વિચારી.
આ મારા બાપાનો ફોન આવ્યો કે આના વિકાય ભાર્યું હ.
હું માર્યું ના, હું માર્યું એના
હું ભારી ભાઈ, હું ભારી, હું ભારી એટલે ચમ
ઓમ હાથ લઈને જતો તો આમ
એવું તો કોઈ નહીં જતા લોકોનું ના સંભળાય.
અલે પણ તારા લોકોને બહેરાંગા ચો હંગા ફરવાના આવે?
તો લે અલ્યા મારે એવું કશું નહીં, આ મારી બૂન છે.
ના ના
હવે તારા છે પેલા શેમાં હોય ને તું ઓના
લે તું ઘેર પહેવા ના દે આવવાના.
પણ બાપા તમને નહીં ખબર પડી ઘેર લે બેહો દેવો
આગળ આવો
અલ્યા એ તો
પડવાના.
હોભળો
મારા ચિંતા હતી ને એટલે મોમેરાનું કહેતો બૂન કે હું થોડો ટેકો કરું, હું તને વાત કરવાનો જ હતો અને મેં બૂનને પેલા કરી દીધી.
ના. ઓ ભર આ તો બર્થડે કાકો બર્થડે કાકો કાકા થાય ને એટલે મેં જણાયું તો ધો
તમે મારા
ઉત્તર તો તું આમાં લગન ને લે વાત કર તારા ભાઈ.
રાખો.
હોભળો મારી વાત, આવી રીતના લોકોનું નો સંભળાય.
તો
પેલા જાણો મૂકો પછી બાપડા મારા ભાઈને કેટલો માર્યો, મને કેટલે દિલથી બેન માના, કોક શરમ તો કરો. આમ વિચાર્યા વગર આવું
તો આ એમને
લે ભાઈ ભાઈ આવ
ના. ઈ તો મો ગામના મર કોઈ બોલાય જશે
કહેતો છે જોયા વગર.
આવા ભાઈ ભાઈ હોય કેવું હે?
અલે મને તો ચિંતા રે તમારી એટલે કીધું
ચમ ના હોય?
ભાઈ આમ આમ મોસમ આમ આમ કરી કેવું હે?
તમારે.
બાપુજી કહી દઉં, તમે પહેલેથી મારી પર શક કરો. ના ના, હું
તમે ના
તું સી નહીં ચેક કરું જ ને.
તમને કહેતી હતી. આ જો જેવું બોલે છે એટલી
તો પણ આ કે બાપુજી કે તો હું કનું માનું?
પછી
તું તો ધ્યાન રાખ ધ્યાન
તું ના જોયું તું ના
તમને તમારે
રાખ કે પછી
જોયું હું શું કરતો હતો?
કિરણ
મેં જોયું, મારું આંખે જોયું.
પણ તો કચરો પડ્યો તો બાપડાના આંખમાં મારા ભાઈના.
ત્યાર પછી એ કેવી કચરા પડતા છે, ચો કચરા દેખાતા નહીં
ચો કચરો બતાવજે, ચો કચરો
અલ્યા ભાઈ
કાઢ્યો પણ ચમ આવું કરો?
આ તો કાઢ્યો કિરણ, એવું નહીં યાર, મારે ચિંતા હતી અમે ભાઈ સુખ દુઃખ ની વાતો કરી, એમાં કોઈ મેં કશું કોઈ આટલો બધો તું
લે આ તારું સુખ દુઃખ ની વાતો કરી.
અને મારી વાત હોભળો, તમને તમારી બૈરી પર વિશ્વાસ નહીં, ત્યાં ગામની ઉભેટો ઉપર
ચમ દેવા આવવા માંડ્યો?
ના ખબર ચોર ચોરી કરે તો એમના કે મેં ચોરી કરી હે, ખબર પડી?
વિશ્વાસ કરો. લે ભાઈ તું છોનો મનો બે પવિત્ર સંબંધ ના.
પણ મેં મારી હગી આંખે જોયું કે તું એ ઓમ કરતી હતી, ઓમ કરતી.
હોભળો તમે આવું લોકોનું હું હોભળો, તમને તમારી બાયડી ઉપર વિશ્વાસ નહીં?
હા બોલ.
અને આ બાપુજી તો કાયમ હું નહોતી કહેતી બહુ ધ્યાન આપો, આવું ધ્યાન ના અપાય ઘરની વહુઓ ઉપર હાહરાનો.
વિશ્વાસ તારા ઉપર બહુ હ, પણ હું કરું કે આ બે જણા કે એનું શું કરું?
તો ચમ આ
અરે આવું વિશ્વાસ તને ખબર ના પડે ગોડા. આ હાલ તને હગી વચ્ચે બતાવ્યું ભાઈ તને એવું શું
પણ
અરે ભાઈ
બતાવ્યું?
ભાઈ
જાના, મારા ભાઈથી વિશ્વાસ હોય બાપડો.
એવા ફોટા પાડ્યું તારા માટે હું
તમે હું છોકરાને વહુ ઉપર આવો શક કરવાનો હોય અને આની વાતો ના આવશો, આ તો ગામમાં ઓના ચરાવા હોય અને મારે હકીકતમાં કશું નતું.
અને આ તો પંચાયત જ કરતો હોય બાકી ગામમાં.
એ તો મેં જોઈ એ કીધું હો તો
હું
તો મને તો
તમને બતાવ્યું.
જોયું?
કીધું એટલે મારે માનવું પડે ને.
આ તમે તો હોભળો કોઈ
હું તમારા ઘેરથી નીકળ્યો તો નતો કઈ નીકળ્યો, કહું
હું
બાપડાના
હું એકલો હું એકલો જતો હતો ખેતરમાં, કહું તે હંગાતા.
અભરું આવા બાપુજી મારું બાપો મારું એમ કે કે વહુ પેલા હંગાત ખેતરમાં ચાલ લેવા જાય એ બધું મને કીધું. અને આ એમ કે કે રસ્તામાં જતા હતા કે હાથ પકડીને જોઈ ને.
જો હાથ નહીં પકડો બાપા, મી માર ભાઈ હા
પણ નજર તો આપણે જોઈ ને.
એટલે મારું કેવું ઓનું ખેતર પેલા શેમન આ હોય એવું લેવા આવે એમ કેવું રોજ.
અલે
ઈ એને આ બાજુ આવવાનું હતું તો હું હા બોલો.
હા હું કઉ છું ભાઈ, તું સાચું કેજે, શું થયું કે?
તમે કહો તમારી કસમ, હું તમારે આટલો પ્રેમ કરું, ખોટું બોલ્યું આજે?
તમે હું તમે યાર કેમ
એ
ના નહીં બોલે, તું કે.
આવો શું આવો તો
બાપડો મને દિલથી બેન માનો હો. તે અમે ભાઈબુન વાતો કરતા હતા બાપડો કે માર
હવે પછી ડોહા તને શું કેવું મારે તો
મારે બૂન જેવી છે.
મોમેરું આમ ને તમ ને કે હું બનાવીને વાત કરું, તમે તો હારું કહેજે તાર બન.
અમે તો આખા ગામમાં માફ ખાઈ નાખી.
અને આ તમારો બાપો તો એક નંબરનો,
જો અલે તમે બળદેવભાઈ હું યાર
મને મને કીધું તારે મારા ખાવું ભાવતું નહીં મને.
હું કહું આવું ના હોબળાય કોઈનું. બાપડાને માર્યો તમે
હારું હેડ, પણ હું તારા ઉપર વિશ્વાસ કરું બરાબર?
મારા આ બૂન જેવી હું માનું હું.
કરું
હા આખું
બાપુજી
નહીં વિશ્વાસ રાખવાનો, મારો ભાઈ જેવો હો બાપડો.
ગોમ ડોહા જેવું બગાડ્યું ખબર તને?
હા હા
કહેતા હોય ને તમને વિહવા ના હોય ને તો રક્ષાબંધનમાં રાખડી બાંધીશ હું એને, જોજો.
હારું બંધી દેજે રાખડ્યું કીધું.
અને સમજાય તમારા બાપડાના ગોમની ઉમેરને કાઢો અહીંથી.
હારું એ તું જાય વિકા, તું ને કઈ દો તારી
હા તે હું જાઉં તારા હા મારા
તાણા ઝઘડા કરાવવા
વાતોમાં આવીને ખાલી ખોટું મારા બહેન મી બે લાફા મેલ્યા ને કર ભાઈ.
બરાબર મોય જાઉં એ તો ના માત કોઈ નહીં.
અને તું બુડા વિચાર તો ખરા, આપણો જૂનો સંબંધ
તાણા વાળી અલા
અરે
અને તમે બળદેવભાઈ
બાપુ,
બાપુજી તમે એવું જોયા વગર યાર ડાયરેક્ટ
હું
મને પેલા વિક્રમભાઈ કીધું એટલે મારી ભૂલ થઈ જઈ છે એમાં, બરોબર?
કોકની વાતો ના આવે, પેલી તો વાત જ છે.
આવું ના કરાય બાપુજી.
અને મને આના ઉપર વિશ્વાસ છે ને આના ઉપર ફૂલ વિશ્વાસ છે.
પણ કેમ આવું
જો
હા તો મારી એમાં ભૂલ ચૂક માફ કરશે મને હો.
કર્યું? વિશ્વાસ હતો એટલે.
પણ આ બાપુજી કે તું જોતો ખરા કે પેલા બે હાથમાં હાથ મિલાઈને જોહી ને કે ચેવા જોહી કે.
પણ આપણો બુન સિવાય મને બોલાવતો નહીં માર ભાઈ.
હું બોન સિવાય તો વાત કરતો નહીં,
મને પેલા કીધું એટલે હું કરું સાચું મોની ગયો હું કેવું હો.
પણ એમ બાપુ ના.
તમે ના આવશો એ વાતો.
પણ બાપુ તમે આખો દાડો વેમ કર કર કરતા હતા,
અને તમને ખબર આખો દાડા મારું ધ્યાન રાખે એવું તો વહુઓનું તો કઈ હહરો ધ્યાન રાખતો હશે? આવો હહરો ના હોય વેમીલો તો.
ના જોવાય ને.
ના વહુ હવે મારી ભૂલ થઈ જશે, માફ કરું બરોબર?
વહુના
પણ આવી ભૂલ ના હોય બાપુ, આ તો તમે ઘરના થઈને આવી કરો તો બહારના તો હું વાતો ના કરે એમ કેજો
તમને મોનું હો. અરે
આ
હું અમે કોઈની
મને.
તો કિરણ, હવે એક વાત કહું, આ તો સારું હ, આ તો આપડે ઘર જેવો સંબંધ હતો અને મારે બુન જેવો થયા રહ્યો, બુન હી જ મેં બનાવી દીધો.
વાતે નહીં ચડું કેવું અમારે.
તાણા
હમણાં ગામમાં વાતો થઈ જાય તો શું થાય કે?
ના ના વાંધો નહીં, તારા ઉપર વિશ્વાસ છે મને ફૂલ.
પણ તમે આવું ના ખોટું વેમાશો.
અને
હા અમે નહીં રહેવા આજથી, બરોબર?
ના, તો મારા સસરા તો ઘરની આબરૂ કાઢવા બેઠા હ.
હા હારું બહુ અમે હું નહીં રહેવા, તને હું ભૂલ ચૂક માફ કરજે મને, બરોબર?
આ મિત્રને કો માફી માંગો, મારી જોડે શું માંગો માફી?
હા
તાણા જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયોમાં જોયું અમારા સસરા આવી રીતના વેમ કરો અને પછી ચડાવો, પણ અમે તો હકીકતમાં એક ભાઈ બહેનનો અમારો સંબંધ હોય છે ને, આવું હકીકત પણ હોઈ શકે છે તમારી જોડે.
મિત્રોને કહી દેતા ને હેડો.
એટલે હંમેશા પહેલા જોવો, પારખો વ્યક્તિ શું છે, પછી આવી રીતે કરો. આવી રીતના ક્યારેય વેમ ના કરશો કોઈની પર. બધા સંબંધો ખરાબ નથી હોતા, ઘણા એવા બધા સંબંધો હોય છે જે પવિત્ર હોય છે, પણ તમારે સમજની બહાર જાય છે. એટલે આ વસ્તુ ક્યારેય ના થવી જોઈએ. અને શક વસ્તુ તો ક્યારેય જિંદગીમાં આવવી જ ના જોઈએ, ચાહે હસબન્ડ વાઈફ હોય, કોઈ પણ હોય. જ્યાં શક હોય છે ને ત્યાં ક્યારેય સંબંધ નથી હોતા. એટલે પ્લીઝ શક કરવાનું બંધ કરજો અને લાઈફમાં હંમેશા ખુશ રહો, આગળ વધો. જય માતાજી.
જય.
અને અમારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જરૂર લખો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
જય માતાજી.
ને અગર અમારી કંઈક ભૂલ હોય તો તમે એ પણ કહી શકો છો કે અમારી ક્યાં ભૂલ શું થાય છે, તો અમે અમારી ભૂલ પણ સુધારીશું.
અને આ વિડીયો આવી રહ્યો છે સદુભા તારા.